જે રીતે ગુજરાતની અંદર વિકાસશીલ ગુજરાત ચાલી રહ્યું છે ત્યારે સો ટકા આપણે માનીએ કે આપણું ગુજરાત વિકાસશીલ હોવું જોઈએ, પણ ગુંડાગીરીમાં વિકાસશીલ ન હોવું જોઈએ. ગુજરાતની અંદર ક્યારેક એ વિચારવું પડે કે આ ગોંડલ છે એ ગુજરાતમાં કે ભારતમાં છે કે પાકિસ્તાનમાં છે, કારણ કે અહીંયા લો એન્ડ ઓર્ડરની જે પરિસ્થિતિ છે એ બહુ ખરાબ છે. જે કાંઈ ગોંડલ શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી ઉપર જે હુમલો થયો છે એ એક દબાવવાની કોશિશ છે, લોકોનો અવાજ દબાવવાની કોશિશ છે, જનતાનો અવાજ દબાવવાની. આ આશીષભાઈનો અવાજ નથી, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય એને રોકવા માટે જે પ્રજાનો અવાજ હોય એ અવાજ હંમેશા બીજી રાજકીય પાર્ટીઓ બનતી હોય અને એના પ્રમુખો બનતા હોય, ત્યારે આશીષભાઈ જ્યારે લોકોના અવાજ બન્યા હોય અને ત્યારે હું રાજકોટ જિલ્લાના એસપી શ્રી અને જિલ્લાના કલેક્ટરશ્રીને બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જો તમે બંધ નહીં કરો અને આ હુમલાના જે ગુનેગારો છે, આ તો એક ક્રાઇમ ઓર્ગેનાઇઝર ક્રાઇમ છે, આની અંદર ત્રણસો છવ્વીસ લેશું, તમારી ત્રણસો સાત ન લઈ ફરિયાદી પોતે ખાટલા ઉપરથી જ્યારે ફરિયાદ લખાવતા હોય અને એની ફરિયાદ લેવામાં ન આવે અને ફરિયાદ લેનારાઓ પોલીસ અધિકારીઓ એવું કહે કે અમે કંઈ એમ લખાવો, એટલે આ પોલીસ ખાતું કોની દલાલી કરી રહ્યું છે? પોલીસ ખાતાની અંદર જ્યારે કોઈ પણ એસપી હોય, આઈપીએસ થાય ત્યારે એ સોગંદ લેતો હોય છે કે હું કાયદાને વરીશ, કાયદાનો ભંગ કર્યો છે એની સામે હું કાર્યવાહી કરીશ. ત્યારે એ એક ફરિયાદીને જો દબાવવાની કોશિશ થતી હોય ત્યારે અમારે ફરજ પડશે કે અમારે ફરજિયાત ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય લેવા જવું પડશે, કારણ કે અત્યારે તો ભારત દેશની અંદર ન્યાય લેવો હોય તો તમારે સુપ્રીમ કે હાઈકોર્ટમાં જ જવું પડે છે, કારણ કે ત્યાં જ ન્યાયના દેવતાઓ બેઠા છે. બાકી આ આઈએસ આઈપીએસ અધિકારીઓ એક દલાલ અને એક ચાપલુસી કરનારાઓ અત્યારે બેઠા છે. ત્યારે હું બહુ સ્પષ્ટ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી કહું છું કે આમની ચોવીસ કલાકની અંદર ફરિયાદીની ઓરિજિનલ ફરિયાદ લેવામાં નહીં આવે તો અમારે ના છૂટકે હાઈકોર્ટની અંદર જવું પડશે. જે કોઈ પેટ્રોલ પંપ હોય કે જ્યાં જ્યાંના વિડીયો અમારા પ્રમુખશ્રી પાસે છે એ અમે હાઈકોર્ટને રજૂ કરશું કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જ્યારે કલેક્ટર અને એસપી ન રોકતા હોય ત્યારે અવાજ બની અને એ ગેરકાયદેસર પ્રવૃત્તિની અંદર અમે ન સંમત થતા હોય અને એનો વિરોધ કરતા હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ, આ તો પ્રમુખ છે, કોઈ પણ નાગરિક ઉપર પણ હુમલો થાય. ભૂતકાળની અંદર જે અહીંના સફાઈના જે કોન્ટ્રાક્ટર છે, જે સુરતના જે રાજપૂત હતા, એને પણ અપહરણ કરવામાં આવ્યું હતું, એ પોતે આવીને અહીંયા સ્ટેટમેન્ટ આપી ગયા છે, સોગંદનામા કરી ગયા છે, ત્યારે હજી સુધી એની ફરિયાદ લેવામાં ન આવી હોય ત્યારે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને હું આપના દ્વારા કહેવા માંગુ છું કે આપની ફરજ છે કે આપ પણ આની અંદર તાત્કાલિક સુમો પિટિશન લઈ અને આ ફરિયાદીઓની ફરિયાદ દાખલ થાય તેવી ગુજરાત હાઈકોર્ટ પાસે અમે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ વતી અમે અપેક્ષા રાખીએ છીએ.